સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરમાં KYC ન કરાવનાર રાશનકાર્ડ ધારકોને નહીં મળે અનાજ. KYC ન કરાવેલ ગ્રાહકો સસ્તા અનાજથી વંચિત રહેશે. સાથે જ વહીવટી તંત્રએ આજથી જ લાગુ કર્યો છે નિયમ. સસ્તા અનાજની દુકાનો પરથી નહીં મળે હવે અનાજ. સસ્તા અનાજના દુકાનદારોને પણ સૂચના આપવામાં આવી છે. KYC કરાવવામાં ગ્રાહકોની ઉદાસીનતા જોવા મળતા નિર્ણય લેવાયો છે. જિલ્લાના તમામ ગ્રાહકોને રાશન કાર્ડનું KYC કરાવી લેવા અપીલ કરવામાં આવી છે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે પ્રકારે તંત્રના અચાનક આ પ્રકારના નિર્ણયથી KYC નહીં કરાવેલા ગ્રાહકો અનાજથી વંચિત રહેશે. સુરેન્દ્રનગરમાં ફરીથી અરજદારો લાંબી લાંબી લાઈનોમાં ઉભા રહેવું પડશે. તંત્રના નિર્ણય સામે લોકોનો રોષ ફાટી નીકળ્યો છે.
રેશન કાર્ડ અને આધાર કાર્ડનું લિંકિંગ કરી ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે. હજી ઘણા બધા કાર્ડ ધારકો એવા છે કે જેઓએ પોતાનું ઈ કેવાયસી કરાવેલ નથી. ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે અને ખૂબ જ જરૂરી છે. અવારનવાર દુકાનદારો દ્વારા છાપામાં તેમજ અન્ય માધ્યમથી પણ જાહેરાત કરવામાં આવે છે, છતાં લોકો આ પ્રત્યે પોતે ઉદાસીનતા ધરાવે છે. માટે દરેકને ખાસ અપીલ કે આ મહિને અંત સુધીમાં પોતાનું ઈ કેવાયસી ફરજિયાત કરાવી લે, અન્યથા સરકારશ્રીના અન્ય લાભોથી તેઓ વંચિત રહેશે અને પાછળથી પછી એમને એ લાભો ચાલુ કરવા માટે દોડવું પડશે. દુકાનદારોને પણ અમે સૂચના આપેલી છે કે જ્યાં સુધી ઈ કેવાયસી ના કરાવે ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી એમને જથ્થો અટકાવો. જો જથ્થો અટકાવશું તો જ લોકો ઈ કેવાયસી કરાવશે. એટલા માટે કે ખરેખર કાયદેસર અમે જથ્થો બધાને આપવા માટે રાજી જ છીએ, પરંતુ આટલા સમયથી, લાંબા સમયથી, 12 મહિનાથી ઈ કેવાયસીની કામગીરી ચાલે છે, તેમ છતાં લોકો ઉદાસીનતા ધરાવે છે અને સરકારની યોજનામાં લાભ નથી આપતા. માત્ર લાભ લેવો જરૂરી નથી, પણ સરકારની યોજનામાં સહકાર આપવો એ પણ નાગરિકની ફરજ.